ઉપશમ પ્રકરણ. દેહ આદિના સંયોગ વિયોગ આદિમાં રાગ દ્વેષ અને હર્ષ શોક રહિત શુદ્ધ આત્માના સ્વરૂપનું વિવેચન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, તમે દેહ ઉત્પન્ન થાય ત્યારે ઉત્પન્ન થતા નથી અને દેહ નષ્ટ થતા તમે નષ્ટ થતા નથી. કેમ કે પોતાના સ્વરૂપમાં તમે વિકાર રહિત અને વિશુદ્ધ થઈ નિત્ય સ્થિત છો. આ વિનાશશીલ દેહ નષ્ટ થઈ જતા શુદ્ધ આત્માનો નાશ થતો નથી. તેથી જે દેહનો નાશ થતા હું નાશ થઈ જાઉં આવી ભાવનાથી દુઃખી થાય તેવા અંધ બુદ્ધિને ધિક્કાર છે. જેમ ઘોડાની લગામ અને રથનો સંબંધ રાગ દેશથી રહિત છે, તે જ પ્રમાણે ચેતન આત્માનો પણ દેહ, ચિત્ત અને ઇન્દ્રિયો વગેરે સાથે સંબંધ રાગ દેશ રહિત છે. જેમ રસ્તાના વટે માર્ગોના સંયોગ વિયોગથી હર્ષ શોક થતા નથી, તેમ વિશુદ્ધ આત્મા શરીરના સંયોગ વિયોગમાં હર્ષ શોક રહિત છે. જેમ કલ્પનાના ભૂતના વિકરાળ રૂપથી ભયભીત બાળકનો ભય મિથ્યા, તે જ પ્રમાણે આ બધાય કલ્પિત સ્નેહ, સુખ વગેરે મિથ્યા છે. જેમ લાકડાનો ભારીમાં લાકડા સિવાય બીજું કાંઈ દેખાતું નથી, તેમ આકાશ, વાયુ, તેજ, જલ, પૃથ્વી આ પાંચ ભૂતોના શરીરમાં તે પાંચ ભૂતોના સમૂહ સિવાય બીજું કાંઈ દેખાતું નથી. તેથી હે શ્રોતાઓ, તમે લોકો આ પંચમહાભૂતોની ઉત્પત્તિ, વિનાશ, વિકાર થતા હર્ષ, ઈર્ષા, વિષાદને વશમાં કેમ થઈ જાઓ? જેમ પથ્થરની બનાવેલી મૂર્તિઓમાં પરસ્પર સ્નેહ સંબંધ હોતા નથી, તે જ પ્રમાણે ઇન્દ્રિયો, આત્મા, પ્રાણોમાં પરસ્પર સ્નેહ સંબંધ નથી. તેથી અહીં શોક ખોનો. જેમ સમુદ્ર ઊંચી ઊંચી ભમરીઓ દ્વારા તૃણ, કાષ્ઠ વગેરે પદાર્થો સાથે સંયોગ કરે, તે પ્રમાણે જીવાત્મા પણ ચિત્તરૂપી આકૃતિ વડે દેહ અને પ્રાણીઓની સાથે સંયોગ કરે. તેથી મનુષ્ય સમુદ્રની જેમ બધાયથી નિર્લિપ્ત રહેવું. જેમ જળ પોતાના સ્પંદન ક્રિયાથી મલિનતાનો પરિત્યાગ કરી સ્વયં સ્વસ્થતા પ્રાપ્ત કરે, તે જ પ્રમાણે જીવાત્મા અર્થાર્થ યથાર્થ જ્ઞાન દ્વારા વિષયોનો પરિત્યાગ કરી સ્વયં વિશુદ્ધ આત્મરૂપતાને પ્રાપ્ત થાય. તે વખતે તમામ ભૂત પ્રાણીઓમાં આસક્તિ રહિત જીવાત્મા દ્રષ્ટા સાક્ષી રહી શરીરને આત્માથી ભિન્ન જોઈ તે અવિનાશી આત્મા દેહાતીત થઈ જાય.
આ પ્રમાણે આત્મા સ્વયં પોતે પોતાના યથાર્થ સ્વરૂપને જાણી લે. એ શ્રીરામ, જેમનો સંપૂર્ણ રાગ નાશ પામ્યો, જેમના પાપ છૂટી ગયા, જે પરબ્રહ્મ પદને પ્રાપ્ત થઈ ચૂક્યો, તે જીવન મુક્ત મહાત્મા પુરુષ તે પ્રકારના વિશિષ્ટ વિજ્ઞાનથી યુક્ત થઈ આ સંસારમાં વિચરે. જેમ સમુદ્રના તરંગો અનેક પ્રકારના રત્નો સાથે અનાસક્ત ભાવે વ્યવહાર કરે, તે પ્રમાણે વાસના રહિત ઉત્તમ મહાત્માઓ ચિત્તની ચેષ્ટા સાથે અનાસક્ત ભાવે વ્યવહાર કરે. જેમ સમુદ્ર તેના કિનારાના કચરા વગેરેથી મલિન થતો નથી, તેમ આત્માના યથાર્થ રૂપને જાણનારો તે મનુષ્ય સંસારમાં વ્યવહારોથી મલિન થતો નથી. જેમ સમુદ્રને તેના આવતા જતા સ્વચ્છ મલિન અને જડ તરંગોમાં રાગ દ્વેષ થતો નથી, તેમ તત્વજ્ઞાની પુરુષને સ્વચ્છ મલિન ચંચળ જડ ભોગોમાં રાગ દ્વેષ થતો નથી. કેમ કે જે ત્રણેય કાળમાં દ્રશ્ય અને દર્શનના સંબંધથી દેખાય, કેમ કે તે બધી મનની કલ્પના છે. તેથી આત્મ સાક્ષાત્કાર રૂપ દ્રશ્ય દર્શનથી રહિત સુખની અનુભૂતિનું અવલંબન કરવાથી સંસાર નિવૃત્ત થઈ જાય. આત્મ સ્વરૂપને ઢાંકી દેનારી દ્રષ્ટિ નષ્ટ થઈ જાય, યથાર્થ આત્મ અનુભવ પ્રકાશિત થઈ જાય. તેનું જ અવલંબન કરવાથી તુર્યા અવસ્થા પ્રાપ્ત થાય, તેના જ અવલંબનથી મુક્તિ મળે. એ રઘુનંદન, ત્યારે દ્રશ્ય દર્શનના સંબંધથી મુક્ત અસલી તત્વને જાણી મનુષ્ય મુક્ત થઈ જાય. મુક્ત થયા પછી ત્યાં આત્માનું સ્વરૂપ ન સ્થૂળ છે, ન સૂક્ષ્મ, ન પ્રત્યક્ષ છે, ન અપ્રત્યક્ષ, ન ચેતન છે, ન જડ, ન અસત છે, ન સત, ન અહમ રૂપ છે, ન અનન્ય રૂપ, ન એક છે, ન અનેક, ન નજીક છે, ન દૂર, ન સત્તાયુક્ત છે, ન અસત્તાયુક્ત, ન પદાર્થ છે, ન અપદાર્થ, ન પાંચ ભૂતોનો આત્મા છે, ન પાંચ ભૂત પણ. તાત્પર્ય એ છે કે તે બધાય વિશેષણો લક્ષણો રહિત વિશુદ્ધ આત્મા મન, વાણી, બુદ્ધિનો વિષય નથી. તેથી તેને ઈદમતા દ્વારા ન કહી શકાય, ન સમજાવી શકાય. તેથી તેનું અહીં નિષેધાત્મક રૂપે વર્ણન કરવામાં આવ્યું. શ્રુતિમાં પણ નિષેધાત્મક રૂપે જ વર્ણન કરવામાં આવ્યું. મન સાથે ચક્ષુ વગેરે છ ઇન્દ્રિયોનો વિષય જે આ દ્રશ્ય જગત છે તે કાંઈ નથી. તેનાથી અતીત જે પદ છે તે જ યથાર્થ વસ્તુ. જે પ્રકારનું આ જગત છે તે પ્રકારના જગતને જાણનારા પુરુષ માટે આ સમસ્ત વિશ્વ આત્મ સ્વરૂપ છે. એ સિવાય અન્ય કોઈ વસ્તુ ક્યાંય નથી. આ આત્મા જ કઠોરતા, દ્રવતા, પ્રકાશ, સ્પંદન, આકાશના ક્રમે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશરૂપી સંપૂર્ણ જગત રૂપે વિદ્યમાન છે. એ શ્રીરામ, પદાર્થોની જે જે સત્તા છે તે ચેતન આત્મા સિવાય બીજી કોઈ વસ્તુ નથી. તેથી જે એમ કહેવું કે હું આત્માથી અલગ છું, તેના આ કથનને પાગલનો પ્રલાપ સમજવો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.